Good morning guys, આજનો બ્લોગ હું સ્ટાર્ટ કરું છું. સવારના વાગ્યા છે આઠ. ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી કૃષ્ણ. મમ્મી અને માસી બંને મામાના ઘરે જાય છે. માસી કાલના આવ્યા છે તો આજે મામાના ઘરે જાય છે. કાયન કઈ જાય છે?
મામાના ઘર.
મામા ઘેર જાઉં છું. રાવી, તું કઈ જાઉં છું? કઈ મામા? કઈ મામા?
એ ચંપલ મૂકી દે બધા.
ગાડીમાં જાય છે, બધી તૈયાર થઈ ગયા છે.
અમે પડે જાય છે. હવે આપણે પડે જાય છે.
કાયન, તું પાછો આવીશ?
ના.
તો શું શાકભાજી લીધું છે? દૂધી લીધી છે. દૂધી, લીંબુ ને દૂધી લઈને જાય છે. માસી કેટલા વાગે આવવાના છો?
આવીશું હવે ચાર વાગે.
મમ્મી તો રાત રહેવાના છે.
અમે બંને.
એવું છે. કાયું ટાટા. જો રાવીબેન રડી રહ્યા છે જવા માટે. રાવીબેન જવા માટે રડી રહ્યા છે. રડો, ચલો રાવી, રડો રડો રડો. ભાભી જમવાનું બનાવે છે. ભાભી, જમવામાં શું છે? શું બનાવો છો? ઢોસા બનાવી રહ્યા છે. જો આ મસાલો તૈયાર કરી છે, આ દાળ તૈયાર કરી છે. સાંભાર, સાંભાર કહેવાય હે ને? જો અમારા ભાભી આજે કઈ ખુશીમાં ઢોસા બનાવો છો એ કહેશો અમને?
હું કોઈ ખુશી નહીં.
આપે છે એટલે કઈ ખુશી હોવી જોઈએ.
હા, દાળ ભાતના તો તમે બનાવી લો, નવું ખાવું હોય તો.
હું તો ના બનાવું, હું તો ખાલી ખાવા જ માટે ઊભી રહીશું. મેં કાલે બી કીધું હતું કે હું ખાવા માટે જ ઊભી છું એમ.
તારા.
જો સાંભાર બની રહ્યો છે, આ બાજુ સબ્જીની તૈયારી કરે છે. સબ્જી બની છે, સબ્જી મસાલો ઢોસાનો, મસાલા ઢોસાનો મસાલો. ઓકે,
હમ. બનાવતા ના આવડે એટલે બોલતા ના આવડે.
આવું બધું મને બનાવવાનો જ કંટાળો આવે છે, પહેલી વાત તો એ,
હા, ખીચડી બનાવીને તમે ખવડાવો.
કારણ કે આપણને ખાલી જો આપણને શું ભાવે ખબર છે ને? પાણીપુરી. પાણીપુરીમાં મહેનત કરવાની કહો તો હું કરી લઉં, બાકી આવા બધા હું મહેનત નહીં કરતી.
વરસાદ બી સરસ છે આજે. જો આપણે વરસાદ જોઈએ, બાલાસિનોરમાં આજે વરસાદ બહુ ધમધોકાર પડ્યો છે. જો વરસાદ પડી રહ્યો છે અને આજે જમવામાં ઢોસાની મજા માણીશું. વરસાદ બહુ જ સરસ પડી રહ્યો છે. ભાભી કઈ જાવ છો?
છોકરાઓને લેવા ટ્યુશન.
આ આ તો પલળતા જ હશે, શું વાત છે. જો ભાભીને મજા પડી ગઈ આજે પલળવાની. આ ભાભી બરોબર નહીને જ આવજો હો વરસાદમાં. શું કીધું?
હા, તારે આવું હોય તો.
ના મારતો નહીં, હું તો એક વખત પલળી લીધું, મેં તો મજા માણી લીધી, હવે તમે માણી લો. ભાભી ટ્યુશનથી છોકરાઓને લઈને આવી ગયા, પણ છોકરાઓની મસ્તી દેખો. ટ્યુશનથી આજે ભીના થઈને આયા તો કે મમ્મી રમવા દો આજે, તો આજે રમવા દઈએ છીએ પાણીમાં. સૌમ્યા કમ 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 બેટા, આ બાજુ. છી છી, ગંદુ પાણી બેટા, હાથ નહીં નાખવાનો. જ્યાં મોટી મમ્મી ટ્યુશન લેવા ગયેલા ને તે બી એમને બી મજા માણવી છે તો આવી ગયા બહાર. વરસાદના ગંદા પાણીની મજા છે આ તો. જો છે ને ગંદુ પાણી. અરે ગંદુ છે, છી, આવતા રહો અંદર હેડો.
ના ભાઈ.
જેન્સી કેવું લાગે છે?
માં જો ચંપલ કાઢું છું.
ચંપલ કાઢું છું.
જો જો ત્યારે છે.
તારે ત્યારે છે, ત્યારે છે ની તરે છે બેટા.
તોરો છે.
હા કાયું કેવું લાગ્યું? છોકરાઓ જોડે પાણીમાં રમવા આવી ગઈ. કાયું, જેન્સી,
હાય હાય હાય.
હાય. ભાભી બનાવી રહ્યા છે ઢોસા. જો કે બેસીને બનાવે છે
તો થાકી જવાય તો બનવું ઉપર જ
ઢોસા, મસાલા ઢોસા. આવી રીતે બેસીને બનાવે એવું એમ.
તો અને ખીરાની અંદર છે ને રાત્રે ચોખા પલાળી દીધા હતા, અડદના ચોખા બંને, અને પછી સવારે પીસી કાઢ્યા અને એમાં થોડુંક દહીં નાખ્યું, કેમ કે અત્યારે ચોમાસું છે ને એના લીધે આથો ના આવે.
જો એસ અમારા ભાઈ આવી ગયા તો છોકરાઓ જોવા. ઓ બાપા, શું કરો છો લા? સૌમ્યાનું આજે રિઝલ્ટ આવ્યું છે, બતાવે છે. અલા અલા બે દિવસે જોયા તમારા પપ્પાને? જો આ રાવી જુઓ, રાવી.
જો ભાભીએ ઢોસા બનાવ્યા. ઢોસા ભાભી આવી રીતે બનાવે છે, મને નહીં ફાવતા. ભાભી આવી રીતે જ બને છે.
મને તો આવી રીતના જ ફાવે છે નહીં?
મને નહીં ફાવતા.
એક નંબર.
બધા આમ બનાવે, મને એવી રીતના.
મને એવું ફાવે છે આમ કરીને, મને આવું નહીં ફાવતું. આજે ભાઈ વહેલા આવી ગયા
હા, ઢોસા ખાવા.
ઢોસા ખાવા. તમે ખાવાનું જ કામ કરો છો ને મજા. મેં ભાભીને કાલે કીધું, નાજે કીધું, કું તો ખાવા જ બે.
ભાઈ, પહેલા પહેલી વખત ઢોસા ક્યારે ખાધેલા તમે?
પહેલી વખત તને મળવા પહેલા દિવસે ત્યારે
અમારા ઢોસા ખાધેલા.
ફર્સ્ટ ટાઈમ.
તને મળવા આવ્યા હતા પહેલી વાર એમ ઢોસા જ ખવડાવી દીધા, એટલે જ અત્યારે ઢોસા બનાવવા પડે છે એમ કે ને.
પહેલી.
આવી રીતના બને એમ પહેલી વખત દેખેલી નહીં કે આવી રીતના બને એમ.
હજુ કાચો
આ સારું પડ્યું.
શું શું નાખ્યું એમ કહું છું.
સરસ.
આમાં સ્ટફિંગમાં સ્ટફિંગમાં તો સૂકા વટાણા મેં ગરમ પાણીમાં પલાળી દીધા હતા.
બટાકા.
પછી સાંજે બનાવવાના હોય એટલે સવારથી પલાળી દેવાના. પછી એને કુકરમાં બટાકા કાપી અને વટાણા અંદર નાખીને પછી એને ચાર પાંચ સીટી મારી દેવાની, એટલે પછી બફાઈ જાય કમ્પ્લીટ.
બધા એકલું બટાકાનું બી કરે છે.
પણ અમે મટર સાથે બનાવીએ, વટાણા સાથે.
હમ વટાણા સાથે બનાવીએ, વટાણા વાળું સારું લાગે.
એની અંદર પછી ડુંગળી.
આ વચ્ચે ઝાડુ નહીં રહી જતું?
ના ના, કમ્પ્લીટ.
એ છે ને ઉપસેલી છે એટલે એ વચ્ચેનો ભાગ છે ને આખો ઉપસેલો છે.
હમ.
શું છે ઢોસા ખાધા?
જેન્સીબેનને આઠ તારીખથી ગોળીઓ ચાલુ થાય છે, એટલે જેન્સીબેનને ખાવાની મજા પડી ગઈ છે ઢોસા.
લાયો
એની સાથે આપણી કઈ કોઈ લીલી ચટણી નહીં,
આની સાથે કોકોનટ ચટણી અને બીજું છે
દહીં છે
દહીં.
દહીં,
અને આ ડાકોરના
અને સાથે થોડા ડાકોરના ગોટા પણ લાયા છે અમે. ડાકોરના ગોટાની પણ મજા માણી છે હો. વરસાદનો માહોલ છે તો ડાકોરના ગોટા બી મજા આવી ગઈ.
ભાઈ ઢોસો બનાવે છે. ભાઈ તમે આવી રીતે બનાવો છો?
આ રીતે જ બનાવવાનું,
એવું એમ?
મસ્ત ચોરીને ખાવાની મજા આવે.
એવું છે એમ ને? એટલે હજુ ભાઈ ઢોસો બનાવી રહ્યા છે, ખાધો નથી હજુ હે ને? જોડે શું છે ડીશમાં?
ગોટા બતાયા તો ખરા.
ગોટા છે એમ? તો ઢોસા નહીં ખાના તો ગોટા ખાવ છો? સાંભાર બન નાખી દીધો છે ભાઈ, ચટણી નાખી છે. હવે શું નાખશો ભાઈ? દહીં આપું?
દહીં આપો થોડુંક, ટેસ્ટ માટે જોઈશે ને.
મમ્મી દહીં આપો.
થોડુંક નાખજો હા ભાઈ.
ચેક કરવામાં આવશે પહેલા.
એવું છે એમ?
ચેકિંગ થશે એટલે ખબર પડશે કે ઇન્દ્રબેને કેવું બનાવ્યું છે.
એવું છે, કમ્પ્લીટ જ હોય. અમારા ભાભી કમ્પ્લીટ રેસીપી બનાવે છે, એવું ના કહો કે ના ના સારું હોય.
તમે શું કરો?
હું તો એમને ખબર જ છે, મેં તો કાલે કીધું હતું કે હું ખાવા માટે જ ઊભી રહી છું અને આજે બી કહું છું કે હું ખાવા માટે જ ઊભી રહી છું.
હમ એક નંબર.
નંબર છે, પણ બધું તૈયાર મેં કર્યું તો બીજો નંબર મને જ આપશો ને?
હમ
શું તૈયાર કર્યું?
બધું તૈયાર કર્યું મેં.
બેસ છાની માની.
શું બેસ છાની માની તારે આ બધું તૈયાર ના કર્યું?
તો શું કર્યું?
બટાકા બાફ્યા.
બટાકા કાપ્યા, વટાણા બે કુકરમાં બાફા મેલ્યું ને દાળ બાફા મૂકી, તૈયાર કર્યું ના કહેવાય?
હા, તો તૈયાર જ કર્યું. તો પેલા દાળ ને બટાકા બાફ્યા ના હોત તો તમે ઢોસા કઈ રીતે બનાવત? ભાઈ, સાચી વાત કે ખોટી વાત?
એ તો જેન્સી બનાવતો ને બેટા.
જેન્સી બનાવી દે બેટા. આજનો બ્લોગ મારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. Good night, bye.
Good night, bye.